સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ પરમ કૃપાળુદેવનું વચન છે, રાગ કરવો નહીં, કરવો તો સત્પુરુષ પ્રત્યે કરવો. આ અંગે તમારો પ્રશ્ન છે. કાંટે કાંટો નીકળે. વચનામૃત એકવીસ વીસમો બોલ છે કે રાગ કરવો નહીં, કરવો તો સત્પુરુષ પ્રત્યે કરવો. વ્યવહારે રાગ કરે જીવ બંધાવાનો, સત્પુરુષ પ્રત્યે રાગ કરે તો સત્પુરુષ કંઈ બદલામાં રાગ કરવાના નથી. ભક્તિનો કર્તા છે માટે મારો છે તેમ પણ તેઓને નથી, અને તેથી જ ફક્ત સત્પુરુષ પ્રત્યે રાગ કરવાની છૂટ છે. વચનામૃત એકસો સત્યાસીમાં પ્રકાશ મુજબ જીવને મહાત્મા પ્રત્યે મોહ જ ન આવ્યો એ કેવી ઈશ્વરી અદ્ભુત નિયતિ છે. પ્રેમ બધે બધે બારમાં ઢોળાઈ ગયો છે. હવે તે બધો પ્રેમ આ તરફ વળે, જ્ઞાની તરફ વળે, અને છેલ્લે જ્ઞાન પણ નહીં, એક માત્ર જ્ઞાની તરફ વળે તો કામ થાય. જ્ઞાન જ્ઞાનીમાં કળો, પર પ્રેમ પ્રવાહ બઢે પ્રભુ સે, સબ આગમ ભેદ સૂર બસે. પૂજ્ય શ્રી સોભાગભાઈએ રાગ કર્યો. પ્રથમ મિલનમાં જ પોતે ચુમ્માલીસ વર્ષે મોટા એવા પોતાના દીકરાના દીકરા પૌત્ર જેટલી ઉંમરના દુકાનને થડે બેસેલા એવા યુવાનને સાષ્ટાંગ નમસ્કાર કરે છે. ઇન્દ્રપતિ ગૌતમ પણ આ જ રીતે નમેલ, પણ આવેલ તો તપાસ દાખલ. અહીં તો તે કરતાં અદ્ભુત ઓળખ આપવા આવેલ બીજ જ્ઞાન આત્મજ્ઞાન લઈને ગયા. લખે છે, હવે ગોશેડાની શ્રદ્ધા નીકળી ગઈ છે. રાગ એવો થયો કે ગોશેડાની વર્ષો જૂની ઊંડા મૂળિયા નાખેલ શ્રદ્ધા તદ્દન નીકળી ગઈ. તેનામાં જ્ઞાનીપણું કલ્પેલ તે નીકળી ગયું. જ્ઞાની ઓળખ્યા. શાસ્ત્ર તો ઘણા છે અને ખોટા ન જ હોય, પણ બુદ્ધિ કેમ પહોંચે? અને ક્યાં આશય, કોણે શું કહ્યું હોય તે ભૂતકાળના જ્ઞાનને માનવા અને વર્તમાનનો ન માનવા એ જ અનંતકાળની જીવને ગાંઠ પડી ગઈ છે અને એ જ જન્મ મરણનું કારણ છે. આત્મસિદ્ધિ મળતા હવે બીજા કોઈ શાસ્ત્રની મારે હવે જરૂર નથી. બધા ખુલાસા થઈ ચૂક્યા છે. અમારે હવે કોઈને કંઈ પૂછવું કરવું વાંચવું બાકી રહ્યું નથી. તમે કહ્યું તે જ બસ. મન મહિલાનું રે વાલા ઉપરે બીજા કામ કરંત, તમારા સિવાય કોઈ રટણ ન હો મને. આ શ્રદ્ધા બીજો મન મંદિર આણું નહીં. પ્રત્યક્ષ સદગુરુ સમ નહીં, પરોક્ષ જેનો ઉપકાર. એવો લક્ષ્ય થયા વિના ઉગેના આત્મવિચાર. શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રની અગિયારમી ગાથાનો આ અર્થ એ જ સૌભાગભાઈનું જીવન.
પૂજ્ય જૂઠાભાઈ અંબાલાલભાઈને માત્ર પત્રો વંચાવી ઓળખાણ તો કરાવી, બોધ માગતા જવાબમાં લખે, કહે બોધ તો જ્યાં છે ત્યાંથી મળે, બસ ત્યાંથી જ, એકમાત્ર ત્યાંથી જ. એક એક મહિનો જાય ઉઘરાણીએ મોરબીએ, મુનિમ ઉઘરાણીનું કામ કરે અને પોતે આત્મવ્યાપાર કરે, ધર્મની ઉઘરાણી કરે. તે પણ ત્યારે જ્યારે પોતાની ઉંમર ઓગણીસ વીસ વર્ષની હતી. મારા ધણીના અવર્ણવાદ બોલાય? ધણી કરતાં પોતે ઉંમરમાં તો મોટા છે, પણ સહન ન થાય. ખાવા પીવાનું બંધ કરી ઉદાસીન ભાવ. પરમ કૃપાળુદેવ મનાવે, સમજાવે કે દેહ રાખતા ધર્મ છે, ત્યારે હૈયે હામ આવે. ખોળામાં માથું નાખીને રડે, હવે કોનું શરણ લેવું, તારા સિવાય કોઈ નહીં. શરણ આપ્યું અને મોક્ષ માર્ગને દે તેવું અદ્ભુત સંકેત લઈ ખરા વૈરાગી સતમાં જ પરાયણ, સત્યપરાયણ બન્યા. એ નામથી કૃપાળુદેવે શ્રીમુખે નવાજ્યા અને જે મહાકામ માટે જન્મ્યા તે પરમ કૃપાળુદેવ પર રાગ કરી પૂરું કરી ગયા. કઈ રીતે? તમારે રાગ ન કરવો હોય તો પણ કરવો પડશે. છેલ્લે પાંચ પાંચ પત્રો, જવાબ નહીં. તાર, જવાબ નહીં. છેલ્લો તાર પરમ કૃપાળુદેવને આવવું પડ્યું. આખી આખી રાત સત્સંગ અને સવારે નીકળી જવું બન્યું. છઠ્ઠે દિવસે દેહ ત્યાગ. પરબ્રહ્મ પરાભક્તિને વશ છે. વિતરાગી ભગવાન પાત્ર જીવ માટે પૂરા રાગી જ છે. મોહન વિજયજી મહારાજ ભગવાન ઋષભનાથને સ્તવે છે. સેવાગુણ રંજ્યા ભવિજનને જો તમે કરો બળભાગી તો તમે સ્વામી કેમ કહેવાઓ, નિર્મમ અને નિરાગી પ્રભુજી ઓળંબડે મત ખીજો. પૂજ્ય અંબાલાલભાઈ ઓળખાણ થયું કે બાર મહિનાનું કામ એક માસ જેટલું કરી સમેટી લીધું. લેવા મૂકવાની, સામાન ઉચકવાની, રહેવા કરવાની, ખાવા પીવાની, સીધું સામાન રસોઈની, ઉતારાની વ્યવસ્થા પોતા ઉપર, દરવાનની જેમ ધ્યાન પણ રાખવાની જવાબદારી પોતા ઉપર. ગંડરને જેમ આજ્ઞા મળે એ રીતે બધી આગમવાણી ઉતારતા જાય. આજ એક કામ, બોધપત્રો પાત્રજીવને આજ્ઞા મુજબ આપવાના, ચિત્રપટ આજ્ઞા મુજબ પાત્રજીવને આપવાનું, સ્ટેશને લેવા જાય, મૂકવા જાય, સામાન ઉચકે મજૂરની માફક, રસોઈનું કામ પોતે જ કરે. સેવક તરીકે બધી હાજતોની દેખરેખ અને દાદરે પગથિયે સિપાહીની જેમ દરવાજે બહારથી તાળું મારી બેસે, દરવાન બની ધ્યાન રાખે. પોતે પચાસ ફૂટ દૂર મકાનમાં કાવીઠા ક્ષેત્રે માળીએ રસોઈ કરે અને સાથે બીજા બાજુના મકાનમાં કૃપાળુદેવના બોધમાં પણ ઉપયોગ રાખે. રસોઈમાં સાકરની જગ્યાએ કે મીઠું કે નમક ન નાખે, પ્રેમથી પીરસે, ભગવાનને ભોજન જમાડે. પછી જો આજ્ઞા મળે તો જ પોતે જમે, નહીં તો નહીં. લખે, મારા શરીરની ચામડી ઉતારી તારા ચપ્પલ બનાવડાવું અને અનંતકાલ તમારો દાસ થઈને રહું તોય ઓછું છે. દાસ દાસ હું દાસ છું આપ પ્રભુનો, હે રાજ પ્રભુનો, હે આપ પ્રભુનો દિન. આત્મતિથિ શાસ્ત્રની એકસો છવ્વીસમી ગાથાનો અર્થ. પૂજ્ય અંબાલાલભાઈનું જીવન.
પૂજ્ય પ્રભુશ્રીજી રાગ કેવો? પ્રથમ મિલનમાં ત્રણ સાષ્ટાંગ નમસ્કાર. પોતે મુનિ વેશે, ચૌદ ચૌદ વર્ષ મોટા, આ ઝવેરીના વેશમાં આવેલ એવા યુવાન, માથે પાઘડી, ખભે ખેસ, લાંબો વેપારીનો ડગલો અને ધોતિયું, પગમાં પગરખા. તેઓને તો વિતરાગ દેખાયા. તને મેં વિતરાગ દીઠો હો કૃપાળુદેવ. આણંદ અને નડિયાદ સ્ટેશને વળાવવા કે સામા લેવા ઉઘાડે પગે ટ્રેનના ડબ્બા સાથે બારીમાં મોઢું નાખી દોડે. પહેલાં તમે, ત્યારબાદ શાસ્ત્રો. મને કાંઈ સમજાય કે અનુભવો પણ આવે, પણ તમે હા કહો તો, નહીં તો મારું મન માને નહીં, મને હાશકારો ન થાય. તમારા દર્શન સમાગમમાં આ સાધુપણું અંતરાય કરતું હોય તો આ વેશ, આ સંઘાડો મારે છોડવો જ છે. અરે આચાર્ય પદ પણ નહીં જોઈએ એવા ઉત્સુક કે મોહપતિ ફેંકે. આ વેશ મને આડો આવે છે. આ તો આ કાળનું અછેરું આવતી ચોવીસમાં ચોપડે ચડશે, વિસ્તૃત લખાણ આવશે. રાગ કે દ્રષ્ટિરાગ, આ તો ભક્તિની પરાકાષ્ઠા, પરાભક્તિ. અહોરાત્ર એ જ શરણ, એ જ રટણ. ઉપાશ્રય ઉપર નીચે ઉઠતા બેસતા ચડતા ઉતરતા તમે જ દેખાવ છો. મન મહિલાનું વાલા ઉપરે એવો રાગ. અને રાગ તો કેવો કે પત્ર લખ્યા જેટલી કાંઈ તકલીફ ન લેશો એ મારા નાથ, ફક્ત હાથ પગનો લીટા દોરી મોકલો, હું દર્શન તુલ્ય ગણીશ. આવો રાગ ભગવાન મહાવીર પર ગૌતમ ગંડરે કર્યો હોય એવો નોંધાયો નથી. પૂજ્ય બ્રહ્મચારીજી ઓગણીસ ઓગણીસ પત્રો લખે, જાણે કૃપાળુદેવ હયાત છે, જવાબ આપશે. ભક્તિરાગ કેવો? વાણિયા ગામની ભાગોળેથી આળોટતા આળોટતા જન્મભૂમિએ દર્શને પહોંચ્યા. રમણ રીતિ મારા કનૈયાના અહીં પગલાં પડ્યા છે તે કૃષ્ણચંદ્ર, આ રામ, આ મહાવીર. કુંડલપુર ક્યાં અને ક્યાં ક્ષત્રિપુંડ. વવાણિયા પહોંચ્યા, દર્શન કર્યા. અંતર અતિ ઉલ્સે હો જન્મભૂમિ નિરખી, મુમુક્ષુ જનને હો કલ્યાણક સરખી. આ કાવ્ય લખાઈ ગયું. બીજું હવે નજરે કોણ આવે? કેવળ જ્ઞાન રવિતણી સામગ્રી ગ્રહી સાર. રવિવાર અવતાર દિન સ્વયંબુદ્ધ અવતાર. પ્રજ્ઞાબોધના દરેક પુષ્પોમાં કડીએ કડીએ ભગવાન તરીકે કૃપાળુદેવને જ ગાયા. જેમ કે તુલસીદાસે રામને રામચરિત માનસમાં, અહીં રાજને આ નૈષ્ટિક બ્રહ્મચારીજી ગોવર્ધનદાસજીએ કેમ કે જીનવર જીનરાજ દર્શન થયા બાદ જ જીનવર દર્શન લખેલ તે રીતે. રાગ કેવો? કોઈ ગુણગ્રામ ગાય તો પણ હું તો કપૂરનો વેતરો. નેતરની સોટી પર ભાર ન મૂકતા, નહીં તો તૂટી જશે. અંબાડી ગધેડા પર ન શોભે તો હાથી ઉપર શોભે. મારા ભગવાન રાજ પરત્વે શોભે. હું તો કોણ માત્ર તેની ચરણરજ. માન પ્રત્યે તો દીનપણાનું માન જો આ થયું. અધમાધમ અધિકો પતિત. અને સાધન કેવા કામમાં આવ્યા? ઊભા ઊભા દેહ ત્યાગ કર્યો, કાયોત્સર્ગમાં દેહોત્સર્ગ. યાદ અપાવે ભગવાન પાર્શ્વનાથના નિર્વાણની.
કાવસકમાં મુક્તિ વર્યા મન મોહનજી, મુખડું મોયું રે મન મોહનજી, સુખ પામ્યા સાદી અનંત મનમોહનજી. આવો રાગ થાય પછી જ કામ પૂર્ણતા થાય, પછી જ પામર જેવોનો રાગ, તે પણ સંસાર પ્રત્યેનો તુચ્છ રાગ, તેનું ઝેર નીકળે. ગૌતમ ગંડનું આવું જ્વલંત ઉદાહરણ શાસ્ત્રમાં છે કે ભગવાન પરનો રાગ જો છોડે ત્યારબાદ જ કેવળ જ્ઞાન થતું હોય તો તે જ્ઞાન પણ મારે નથી જોઈતું, મારે એ ભગવાન તમો જોઈએ છે. વ્રજ વાલું રે વૈકુંઠ નથી જવું, ત્યાં કાનકુંવર ક્યાંથી લાવું? રાજ પ્રત્યે રાગ કરી વિતરાગ થવા ભણી નવા વર્ષથી પગલું માંડીએ સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.